પત્રકારનો કોઈ પક્ષ નથી, પત્રકારનો કોઈ ધર્મ નથી, છતાં એ વાત સાચી છે કે પત્રકારને માઠું લાગે છે જ્યારે તેની આસપાસ વિપરીત પરિસ્થિતિઓ નિર્માણ થાય છે ત્યારે પત્રકાર દુઃખી થાય છે. આવા જ એક પત્રકારની મારે વાત કરવી છે. તેમનું નામ છે અજીત ગઢવી, સિનિયર પત્રકાર છે, ભાવનગર સ્થિત છે. પત્રકારત્વ ક્ષેત્રે તેમણે મોટું કામ કર્યું છે, પણ તેમણે લખેલી પંક્તિ અને તેમનો વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, તેની આજે વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. મારે વાત કરવી છે સૌરાષ્ટ્ર પંથકના સિનિયર પત્રકાર અજીત ગઢવીની. અજીત ગઢવી આમ તો ટેલિવિઝન ક્ષેત્રે કામ કરે છે, પણ એમનો જીવ એક કવિનો છે અને તેમણે પોતાની કવિતા દ્વારા એક સંવેદના અને એક વ્યંગ વ્યક્ત કર્યો છે. અત્યારે ગુજરાતની અંદર જે પ્રકારનો માહોલ છે, આવો અમે તમને ખરીદવા તૈયાર છીએ, બીજી તરફ આવો અમે વેચાવા તૈયાર છીએ, આવા વ્યંગ અને આવા ધંધાની વચ્ચે તેમણે કવિતા લખી નાખી અને કવિતા એવી છે કે નેતાઓ વંડી ઠેકી હવે જઈ રહ્યા છે અને આ વંડી ઠેકવાની આખી ઘટના તેમણે બહુ સરસ રીતે પોતાની કવિતાના માધ્યમથી રજૂ કરી છે, જેમાં આ નેતાઓ તો દુઃખી થાય જેઓ વંડી ઠેકીને જઈ રહ્યા છે, પણ સૌથી વધુ મજાનો આનંદ તો ભારતીય જનતા પાર્ટીના નેતા લઈ રહ્યા છે અને અજીત ગઢવીની આ કવિતા અને આ વિડીયો ભાજપવાળા જ વાયરલ કરે છે, કારણ કે તેઓ તો અંદર ખાને તો દુઃખી છે. પહેલા અજીત ગઢવીની આ કવિતા, આ વ્યંગ તમે સાંભળી લો.
વિપક્ષ વંડી ઠેકીને જાય છે, મતદારો સાથે વિશ્વાસઘાત થતો દેખાય છે. જુઓ તો ખરા, વિપક્ષના નેતાઓ વંડી ઠેકીને જાય છે. ક્યાં ગઈ તમારી લલકારો? ક્યાં ગયા તમારા આક્ષેપો? ક્યાં ગઈ તમારી પ્રજાની પીડા સમજવાની વાતો? અને ક્યાં ગયા તમારા સત્તા સામેના આક્ષેપો? પ્રલોભનમાં જુઓ તો ખરા, વિપક્ષના નેતાઓ સાવ બદલાઈ જાય છે. જુઓ તો ખરા, વિપક્ષના નેતાઓ વંડી ઠેકીને જાય છે. તમે તો કરતા હતા સત્તા સામે ભ્રષ્ટાચારની વાતો, બેરોજગારી, પેપર ફૂટવા, ખેડૂતોની વહારે આવવાની વાતો. અરે સત્તાની લાલચમાં વિપક્ષના નેતાઓ પોતાના મતદારોની વેદના ભૂલી જાય છે. જુઓ તો ખરા, વિપક્ષના નેતાઓ વંડી ઠેકીને જાય છે. તમે તો કહેતા હતા અમે તમારા માટે લડીશું, ગરીબી, બેકારી, શિક્ષણના વેપારી સામે અને ખેડૂતોના ભાવો માટે આંદોલન કરીશું. ક્યાં ગઈ એ વાતો? ક્યાં ગયા એ ભાષણો? અરે શાસકોને દીધેલી ગાળો હજુ અમારા કાને અથડાય છે. જુઓ તો ખરા, વિપક્ષના નેતાઓ વંડી ઠેકીને જાય છે.
ભરતી મેળો પક્ષપલટુની સિઝન શરૂ થતા વિપક્ષના નેતાઓ મનમાં મલકાય છે, ત્યારે સાચા અર્થમાં લોકશાહીનું ચીરહરણ થતું દેખાય છે. વિશ્વાસઘાત, ખોટા વાયદા, સ્વાર્થના નિર્ણયો નો હિસાબ ક્યાંક થાય છે એ શાસક અને વિપક્ષના નેતાઓ કેમ ભૂલી જાય છે? જેવું કરો તેવું ભરો, કર્મનો હિસાબ હજી અહીંયા પણ લાગુ થાય છે. જુઓ તો ખરા, વિપક્ષના નેતાઓ વંડી ઠેકીને જાય છે. અને છેલ્લે વિપક્ષથી વંડી ઠેકીને આવેલા નેતાઓને જોઈને, વિપક્ષથી વંડી ઠેકીને આવેલા નેતાઓને જોઈને શાસક પક્ષના કાર્યકરો મનમાં ભારે મૂંઝાય છે. જુઓ તો ખરા, વિપક્ષના નેતાઓ વંડી ઠેકીને જાય છે.
તમે આ કવિતા સાંભળી અને તમે જો કોંગ્રેસમાં હો અને વંડી ઠેકવાની તૈયારી કરતા હો તો પહેલાં આ કવિતા સાંભળજો અને મનમાં પૂછજો કે મારે વંડી ઠેકવી જોઈએ કે નહીં, કારણ કે હું લોકોનો નહીં પોતાની જાતનો દ્રોહ કરું છું, કારણ કે ઈશ્વરના દરબારમાં તો મારું જૂઠ નહીં ચાલે. પણ જો તમે ભાજપમાં છો તો તમે પણ બીજા ભાજપના નેતાની જેમ આ વંડી ઠેકનાર નેતાઓની નો વ્યંગ અને આ વિડીયો વાયરલ કરો, કારણ કે અમને ખબર છે તમે આ આયાતી માલથી દુઃખી છો. આજે તમારી સ્થિતિ પાર્ટીએ શેતરંજી પાથરનારની, સાવરણી મારનારની અને ખાલી ખુરશી ઉપર ગાભા મારનારની કરી દીધી છે, કારણ કે ભાજપ પાસે હવે નવી વહુઓ આવી છે અને તેને સોળે શણગાર કરવામાં આવી રહ્યો છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી, અજીત ગઢવીની કવિતા કેવી લાગી અમને જરૂર લખો, કારણ કે અજીત ગઢવીને સલામ કરવાનું મન થાય તેવું કામ અજીત ગઢવીએ કર્યું છે. તો આ Navajivan News છે. આ સ્ટોરીને શેર કરો, આ સ્ટોરીને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં તમારો મત લખો. અત્યારે મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. એક નવા વિષય સાથે હું જલ્દી પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.